તો મિત્રો, ફોનના અક્ષર તમે મોટા કરી શકો છો, તો એ કઈ રીતે કરવાનું છે મિત્રો, તમે ખાસ વિડીયોમાં બને રહેજો. તમને આજ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું કે તમારા ફોનના જે કાંઈ અક્ષર છે એ મોટા કઈ રીતે કરવા. તમને જો નાના અક્ષર શોધવામાં તકલીફ થતી હોય તો તમારા ફોનમાં સિસ્ટમ આવે છે કે તમે એના અક્ષર મોટા કરી શકો છો, તો ઓલમોસ્ટ ડબલ થઈ જશે અક્ષર અને તમે એકદમ સરખી રીતે શોધી શકે છે, દેખાઈ શકે છે, જોઈ શકો છો. હું તમને પહેલાં બતાવી દઉં, મારા ફોનના અક્ષર કંઈક આવડા છે અને કદાચ અમુક લોકોને શોધવામાં તકલીફ થતી હોય તો આ અક્ષર ના શોધતા હોય, નાના અક્ષર, બહુ ઓબ્વિયસલી વાત છે ભાઈ, જેમ જેમ ઉંમર વધતી જાય એમ એમ થોડુંક આંખોને તકલીફ થતી જાય અને નાના અક્ષર ન શોધતા હોય તો એમાં તકલીફની વાત નથી કાંઈ. એના માટે તમારે શું કરવાનું મિત્રો, જસ્ટ તમારે એક સેટિંગ કરવાની છે, એના પછી તમે તમારા ફોનના અક્ષરને ડબલ કરી શકો છો. એ કઈ રીતે કરવાનું છે એના વિશે પૂરી સ્ટેપ બાય સ્ટેપ માહિતી આજના એક જ વિડીયોમાં જાણીશું, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું બટન છે, દબાવી દો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો છો. મિત્રો, સૌથી પહેલાં તો તમારે આવી જવાનું છે સેટિંગ્સમાં. સેટિંગ્સમાં આવી જશો કે આ રીતે આવી જશે. હવે તમારે શું કરવાનું, થોડું નીચે સ્ક્રોલ કરશો ને અહીંયા તમને એક ઓપ્શન મળશે ડિસ્પ્લે નામનો, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, બરોબર. ડિસ્પ્લે ઉપર ક્લિક કરશો ને એટલે ઘણા બધા ઓપ્શન ખુલી જશે. હવે અહીંયા થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઓપ્શન મળશે ફોન્ટ સાઇઝ અને સ્ટાઇલ, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો ને આવી રીતે આવી જશે, તમે બતાવશે કે તમારા અક્ષર આટલા મોટા છે. હવે તમારે શું કરવાનું, બસ નીચે એક લાઇન છે, જોઈ શકો છો, એક નાનો એ છે, એક મોટો એ છે. તો તમે આ નાના એ સેટ કરશો ને તો અક્ષર નાના થશે, જોઈ શકો છો. જેમ જેમ તમે આ મોટું કરતા જશો ને એમ એમ તમારા અક્ષર જોઈ શકો છો મોટા થતા જશે. તમે આ ફૂલ કરી દો ને તો જોઈ શકો છો અક્ષર કેવડા મોટા થઈ ગયા અને આ નોર્મલ સાઇઝ આ હતી, જોઈ શકો છો. આમાં અને આમાં કેટલો ફેર છે જોઈ શકો છો. હવે બહાર નીકળીને બતાવી દો, જોઈ શકો છો અક્ષર કેવડા મોટા થઈ ગયા, તમને એકદમ પ્રોપર બધું દેખાવા મળશે, શોધવા મળશે. તો ગાઈસ, વિડીયોમાં આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.